ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, કામદા એકાદશીની વ્રત કથા આપણે સાંભળીશું. ચૈત્ર સુદ અગિયારસ કામદા એકાદશી. મિત્રો, ભગવાન શ્રી હરિને અતિશય વહાલી છે એકાદશી. તો આ દિવસે કથા વાર્તા જરૂર સાંભળવી, બની શકે તો ઉપવાસ કરવો અને જો શારીરિક ક્ષમતા ન હોય, આ ઉપવાસ કોઈ કારણોસર ન કરી શકતા હોય તો આ દિવસે ભગવાન શ્રી હરિ કે ભગવાન શ્રી હરિના કોઈ પણ રૂપની, બાલ ગોપાલ છે, શ્રી કૃષ્ણ છે, સ્વામિનારાયણ છે, તમે શ્રી રામચંદ્ર ભગવાન છે, આ કોઈ પણ સ્વરૂપની તમે પૂજા કરી શકો છો. ખૂબ જ પુણ્ય ફળ છે. આખો દિવસ બની શકે તો ભજન, કીર્તન, નામ જપ, મંત્ર વગેરે પણ કરવા. જેટલો સમય હોય એટલો પ્રભુ ભક્તિમાં નીકાળવો અને મંદિરે જો જઈ શકો તો પણ દર્શન કરવા અને સામર્થ્ય પ્રમાણે જેટલી શક્તિ હોય એટલું દાન પુણ્ય જરૂરિયાતમંદને, બ્રાહ્મણને, ગૌને કે મૂંગા પક્ષીઓને ચણ, કંઈ પણ તમારી જે શક્તિ હોય એ પ્રમાણે આ દિવસે કરવું. અગિયારસના દિવસે દાન પુણ્ય કરવાનું ખૂબ જ પુણ્ય ફળ છે, બમણું પુણ્ય ફળ મળે છે. તો મિત્રો, ભગવાન શ્રી હરિને પ્રિય એવી એકાદશીની વ્રતકથા આપણે સાંભળીએ. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિની જય, શ્રી હરિ વિષ્ણુની જય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ શ્રી કૃષ્ણ વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. કામદા એકાદશી વ્રતકથા. ચાલો આપણે વૈદિક સાહિત્યની ધરોહરમાંથી આપણે એક મોતી મેળવીએ, એટલે કે કામદા એકાદશીની કથાનું વર્ણન કરીએ. આ કથાનું વર્ણન વરાહ પુરાણમાં મળી આવે છે. એક વખત યુધિષ્ઠિર અને શ્રી કૃષ્ણ ભગવાનનો સંવાદ ચાલી રહ્યો હતો, ત્યારે યુધિષ્ઠિરે શ્રી કૃષ્ણ ભગવાનને કહ્યું, હે પ્રભુ, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી એકાદશીને વિશે શું મહાત્મય છે? આ એકાદશીનું શું ફળ છે અને કેવી રીતે કરવી એનું વર્ણન કરો. શ્રી કૃષ્ણ ભગવાન યુધિષ્ઠિરને મનમોહક સ્મિત આપે છે અને પછી આ પ્રકારે એકાદશીની કથાનું વર્ણન કરે છે. તેમની મધુર મીઠી વાણીથી વરસાવતા, મીઠી વાણી વરસાવતા સરસ મજાની કથા કહે છે. પ્રભુ કહે છે કે હે યુધિષ્ઠિર, ચૈત્ર માસના કૃષ્ણ પક્ષમાં આવવાવાળી એકાદશીને કામદા એકાદશી કહે છે અને આ વિષય પર ભગવાન શ્રી રામચંદ્રજીના પિતામહ મહારાજ દિલીપે પણ તેમના ગુરુ વશિષ્ઠ મુનિને આ જ એકાદશી વિશે પૂછ્યું હતું.
જાણવા માટે કહ્યું હતું. તો ઋષિ વશિષ્ઠ દ્વારા સંભળાવવામાં જે આવેલી પૌરાણિક કથાને એ હું તમને ફરી કહી સંભળાવું છું, ધ્યાનપૂર્વક સાંભળજો. આ એકાદશી વ્રતની વિશેષ વાત એ છે કે કામદા એકાદશીના પાલનથી વ્યક્તિના સમસ્ત પાપનો નાશ થાય છે અને આ વ્રતથી પુત્ર પ્રાપ્તિ થાય છે. અને ભગવાન દ્વારા સંભળાવેલી પૌરાણિક કથા આ પ્રમાણે છે. થોડા વર્ષો પહેલાં રત્નપુર નામે એક રાજ્યમાં રાજા પુંડરીક રહેતા હતા. તેનું રાજ્ય સુવર્ણ રત્નોથી સુશોભિત અને સમૃદ્ધ હતું અને તેમની પ્રજામાં ગંધર્વ અને કિન્નર રહેતા હતા. એમાંથી એક ગંધર્વ હતો લલિત, જે તેની અપ્સરા પત્ની લલિતા સાથે ત્યાં રાજ્યમાં રહેતો હતો. લલિત એક નિપુણ ગાયક હતો અને તેની પત્ની લલિતા એક વિશેષ નૃત્યકાર હતી. તેનો પરિવાર સુખ અને શાંતિથી સંપૂર્ણ હતો અને બે વચ્ચે એટલો બધો ગાઢ પ્રેમ હતો કે તે એકબીજા વિના એક ક્ષણ પણ રહેતા નહીં. તો એક દિવસ એવું બન્યું કે રાજા પુંડરીકે વિશાળ ગાયકો અને નૃત્યનો સમારોહ આયોજિત કર્યો અને તે સમારોહમાં બધા જ નિપુણ ગાયકો અને નૃત્યકારી સ્ત્રીઓને આમંત્રિત કરી અને તે સમારોહમાં ગાયક લલિત અને તેની પત્ની લલિતાને પણ બોલાવવામાં આવ્યા. હવે બન્યું એવું કે સમારોહમાં લલિત તો આવી ગયો, પણ કોઈ કારણોસર તેની પત્ની લલિતા ન આવી શકી. એટલે જ્યારે લલિત ગીત ગાઈ રહ્યો હતો ત્યારે તેની પત્ની ત્યાં ન હોવાના કારણે તે થોડો વિચલિત થઈ ગયો, થોડો બેચેન થવા લાગ્યો અને તેના સ્વરમાં તેનો અવાજ થોડો ઉપર નીચે થઈ ગયો. હવે રાજાને તો આ વાતનું ધ્યાન ન હતું, એને આ વાત ધ્યાનમાં ન આવી, પણ તે સમયે દરબારમાં એક ઈર્ષાળુ વ્યક્તિ બેઠો હતો. તેણે તેના ગાયનને ભૂલ કાઢી અને તેની પત્નીની અનુપસ્થિતિને પકડી પાડી અને રાજા પાસે જઈને ચુગલી કરવા લાગ્યો, તેની ભૂલો કહેવા લાગ્યો. આમ તો બધા જ સમાજમાં આવું જ બને છે. આવા ઈર્ષાળુ અને દ્વેષના વશ થઈ પોતાના લોકોનું પણ ખરાબ કરવા માટે લોકો પાછા નથી પડતા. બસ આવું જ થયું અહીં. અને જ્યારે રાજા પુંડરીકને લલિતની આ ભૂલ વિશે ખબર પડી તો તેમને બહુ ગુસ્સો આવ્યો, લાલ પીળા થઈ ગયા અને એમણે એવું વિચાર્યું ગુસ્સો, એવું વિચારીને ગુસ્સો આવ્યો કે રાજ દરબારમાં રહીને પણ લલિત ગંધર્વનું ધ્યાન તેના રાજ દાયિત્વ પર નથી, પરંતુ તેની પત્ની ઉપર હતું. અને રાજા તો ગુસ્સે થયા એટલે રાજાએ આ વાતને પોતાનું અપમાન માન્યું અને એ સમયે રાજાએ ગંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે મૂર્ખ, હે પ્રપંચક, પોતાની સ્ત્રીના પ્રત્યે તું આટલો બધો આસક્ત થઈ ગયો, આટલી બધા આસક્તના કારણે તે નૃત્ય સભામાં તે વિસંગી નિર્માણ કર્યું, માટે હું તને નરભક્ષી થવાનો શ્રાપ આપું છું, તું ચાલ્યો જા અહીંથી. અને તે જ સમયે ગંધર્વ લલિત એક વિશાળ મોટો નરભક્ષી રાક્ષસ બની ગયો. તેની ભુજાઓ 8 મિલ જેટલી લાંબી હતી. તેનું મુખ એક વિશાળ ગુફા જેવું હતું અને તેના નેત્ર તો, એની આંખો તો સૂર્ય જેવી લાલ ચોળ હતી અને તેના નખ પૃથ્વી પર પડેલા વિશાળ ખાડા જેવા હતા. તેનું આખું એ શરીર 64 મિલ જેટલું ઊંચું હતું. રાજાએ તો શ્રાપ આપી દીધો, પણ જ્યારે તેની પત્ની લલિતાને આ વાતની ખબર પડી તો તે તેના ભાગ્ય પર રડવા લાગી. તેના પતિને આવી દર્દજનક સ્થિતિમાં, કષ્ટમાં જોઈને તે આકુળ વ્યાકુળ થઈ ગઈ અને આ પરિસ્થિતિમાં તેનું કર્તવ્ય શું છે, તે કયા પ્રકારે શું કરવાથી તેના પતિને આ કષ્ટમાંથી બહાર નીકાળવું એ બધું વિચાર કરે છે. અને આમ વિષય પર વિચાર કરતાં કરતાં તે પણ ઘનઘોર જંગલમાં તેના નરભક્ષી પતિ સાથે ભટકવા લાગી. આમ ભટકતા ભટકતા તે વિંધ પર્વત પરના શિખર પર આવી. તેણે ઋષિ શૃંગીનું ત્યાં આશ્રમ જોયું. તે આશ્રમમાં જઈને તેણે લલિતાએ તે ઋષિ શૃંગીને પ્રણામ કર્યા. આ જોઈને ઋષિએ તેને પૂછ્યું કે તું કોણ છે અને કયા કારણવશ અહીં આવી છો? અને જવાબ આપતા લલિતા બોલી, કહે છે કે હે ઋષિ મુનિવર, હું મહાન ગંધર્વ વૃંદ દાનવની પુત્રી છું. હું મારા શ્રાપિત પતિ સાથે આ જંગલમાં ભટકી રહી છું. અને વિસ્તારથી બધી લલિતાએ શૃંગી ઋષિને વાત કરી. લલિતાએ પ્રાર્થના કરીને કહ્યું કે હે ઋષિવર, હે મુનિવર, તમે તો જ્ઞાની છો, કૃપા કરીને મને કોઈ એવો ઉપાય બતાવો કે જેના પાલન કરીને હું મારા પતિને આ નરભક્ષી યોનિમાંથી મુક્ત કરાવી શકું. લલિતાની વાત સાંભળીને ઋષિ શૃંગીએ કહ્યું, હે પુત્રી, થોડા જ દિવસોમાં ચૈત્ર માસ કૃષ્ણ પક્ષની કામદા એકાદશી આવે છે.
તો તું આ વ્રતનું કઠોરતાપૂર્વક પાલન કરજે. તેમાં જે પણ અર્પણ કરેલ ફળ હોય તે તારા પતિને પ્રદાન કરજે, ખવડાવજે. આનાથી તારો પતિ આ શ્રાપ યોનિમાંથી મુક્ત થઈ જશે. ઋષિના કહેવાથી લલિતાએ કામદા એકાદશીનું ખૂબ જ કઠોરતાથી, શ્રદ્ધાથી પાલન કર્યું. બીજા દિવસે પારણા કરી ભગવાન શ્રી હરિને પ્રાર્થના કરી અને એકાદશીનું ફળ તેને આપ્યું, તેના પતિને. અને એ જ સમયે લલિત ગંધર્વ તેના નરભક્ષી શરીરથી મુક્ત થયો અને તેનું સુંદર ગંધર્વ શરીર પ્રાપ્ત થયું. અને ત્યાર પછી બંનેએ ગંધર્વ લલિત અને તેની પત્ની લલિતાએ એકાદશીના પુણ્યના પ્રભાવથી બંનેએ બાકીનું જીવન શ્રીહરિની ભક્તિ અને સેવામાં વિતાવી દીધું અને તેમનું જીવન શાંતિપૂર્વક પૂર્ણ થયું. આ તો હતી કામદા એકાદશીની વ્રત કથા. પણ શું તમે આ વ્રત કેવી રીતે કરવું તે જાણવા માંગો છો? તો ચાલો સાંભળો. વ્રત અને ઉપવાસનો મતલબ માત્ર યાંત્રિક રૂપથી ખાધા પીધા વગર નથી હોતો. ખાધા પીધા વિના રહેવું અને ભૌતિક કાર્યમાં લાગેલું રહેવું એવું નથી હોતું. એકાદશી વ્રતનો વાસ્તવિક અર્થ હોય છે કે આપણું મન, ઇન્દ્રિયો અને ચેતનાને ભગવાનમાં સ્થિર કરવું. માટે એકાદશીના દિવસે પ્રયત્ન કરવો કે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવું અને નાહી ધોઈને ભગવાનની મંગળા આરતી કરવી અને તે જો ન થઈ શકે તો માત્ર મંગળા આરતીના દર્શન કરવા. ભગવાન સામે ઘીનો દીવો પ્રગટાવવો અને હાથ જોડીને પ્રાર્થના કરવી. હાથમાં ગંગાજળ લઈને જે ઉદ્દેશથી તમે વ્રત કરી રહ્યા છો તે ભગવાનને કહી સંભળાવવું અને વ્રતનો સંકલ્પ કરવો. તુલસી માને જળ અર્પણ કરવું, તેની પ્રદક્ષિણા કરવી અને આ મંત્ર બોલવું: હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. આ મંત્ર બોલી પ્રદક્ષિણા કરતા જવું. આ મહામંત્રની ઓછામાં ઓછી 16, 25 કે 32 માળાનો જપ કરવો. આ દિવસે અન્ન ખાવું નહીં. જરૂર પડે તો દૂધ, ફળ, સૂકા મેવા, દૂધથી બનેલી વાનગી અને એકાદશી પ્રસાદ લઈ શકાય છે. સંધ્યા સમયે ભગવાન સામે દીવો પ્રગટાવો અને બની શકે તો ભજન કરવા અને પરિવાર સહિત ભગવાનના દર્શન કરવા. બીજા દિવસે પારણાનો સમય જોઈ લેવો અને એ સમયે સુપાત્ર બ્રાહ્મણને દાન દક્ષિણા આપી અને પારણા કરવા. જે તમારી શક્તિ હોય એ દાન દક્ષિણા આપવી. તેમને ભગવાનનો અર્પિત કરેલો જે ભોજન છે, પ્રસાદ છે એ આપો અને પોતે પણ પ્રસાદ લેવો, ગ્રહણ કરવો અને પારણા છોડવા, ભગવાનને વ્રત અર્પણ કરવું. બસ આવી રીતે એકાદશીનું વ્રત કરવું અને એકાદશીની વ્રત કથા પણ જરૂર સાંભળી લેવી. જો રહ્યા હોય તો પણ ભલે, ઉપવાસ કર્યો હોય તો પણ ભલે, ન કર્યો હોય તો પણ ભલે, પણ એકવાર એકાદશીની વ્રત કથા આ દિવસે જરૂર સાંભળવી અને બીજા લોકોને પણ સંભળાવવી.
બોલો જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, બને એટલો વિડીયો શેર જરૂર કરજો. Thank you.